ધ મુસ્લિમ બ્રધરહુડ દ્વારા કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સહયોગથી વર્ષ બે હજાર પચીસમાં ધોરણ દસ અને બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ કેરિયર ગાઈડન્સ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ તરીકે કેપી ફાઉન્ડેશનના ફારૂકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે જ બાળકોને યોગ્ય માર્ગદર્શન આપવા સુરતના જાણીતા સ્પીકર્સ પણ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેની સાથે જ સુરતની મુસ્લિમ સંસ્થાઓના ટ્રસ્ટીઓ તેમજ પ્રિન્સિપલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. એ સ્પીકર દ્વારા વિદ્યાર્થીઓને પોતાનું તેમજ પરિવારનું અને દેશનું નામ કઈ રીતે ઉજ્જવળ કરે તેની સમજણ આપી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનના હસ્તેથી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.